હો નથી સમજાતી મને મરજી કઈ તારી, દિલ તડપે છે જોઈ તસવીર તારી. નથી.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. પાયલ વાઘેલાની મિત્રો અને જોરદાર બેન સિંગર જોરદાર છે મિત્રો, અને લાઈવ પ્રોગ્રામ એ બેન કરતા હોય છે મિત્રો. તો આપણી ચેનલમાં મિત્રો જણાથી મોટા દરેકની કલાકારની ન્યૂઝ આવતી હોય છે મિત્રો. તમને તો ખબર જ છે કે આપણી ચેનલ પર દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ગુજરાતી ન્યૂઝ આવી જશે મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો. અને દરેક કલાકારની ન્યૂઝ આવશે મિત્રો, જેનાથી મોટા લઈને મિત્રો. તો આ બેનનો અવાજ તમને કેવો ગમે છે મિત્રો? અને આ બેનનો એક વિડીયો સોશિયલ મીડિયામાં મિત્રો જોરદાર એક વાયરલ થયો છે, ના પૂછવાની વાત છે મિત્રો. તો સપોર્ટ કરજો બેનને, અને બેનનો તમને અવાજ કેવો ગમે છે એ બી કહેજો. અને બેન ખાસ તો ગાયલો માટે બહુ ગીત ગાય છે મિત્રો, તો વધાવજો બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો, અને બેનનું ગીત કેવું ગાયેલું છે એ બી કોમેન્ટ કરજો. તો ચલો, વંદે માતરમ, બીજા વિડીયો મળે છે ત્યાં સુધી તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો, અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી ન્યૂઝ તમને જોવા મળી રહેશે અને આપણી અપડેટ આવી જોવા મળશે દરેક કલાકારની મિત્રો. તો સપોર્ટ કરતા રહેજો. ચલો, વંદે માતરમ. વધારે ટાઈમ નથી લેવો મિત્રો. તો જોવા વિડીયો બેનનો અને કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ.
હો નથી સમજાતી મને મરજી કઈ તારી, દિલ તડપે છે જોઈ તસવીર તારી. નથી સમજાતી મને મરજી કઈ તારી, દિલ તડપે છે જોઈ તસવીર તારી. હો સાચો પ્રેમ ક્યાંય કોઈને મળે છે, જેને મળે એની આંખોથી આંસુ વહે છે.